ભગંદર એટલે શું હોય છે અને ભગંદરના શું પ્રકારો હોય છે?
ભગંદર એટલે ભયંકર.
ઓ બાપરે, ભયંકર.
ભયંકર આવું શા માટે? હવે તમને નવાઈ લાગશે, ભગંદરમાં ખાસ કોઈ દુખાવો નથી થતો.
અચ્છા, નથી, ઓછો દુખાવો હોય છે.
ખાસ દુખાવો જ નથી હોતો. ભગંદરમાં કોઈ મોટા બ્લીડિંગ નથી થતા. તો ભયંકર શા માટે? એ એટલે જ ભયંકર છે. કારણ કે આપણે જેને નાનો એવો ખીલ અથવા તો નાની એવી ફોડકી અથવા તો બાલતોડ કહીએ કે નાનો એવો દેશી ભાષામાં રતોડિયો શબ્દ, કચ્છી ભાષાનો રતોડિયો થયો એવું શબ્દ ગણતા હોઈએ, અને આ તો ગરમી છે, મારે સિટિંગના કારણે, મારી સિટિંગ જોબ છે એટલે આવી ફોડકી થઈ છે એવું કહી અને જેને અવગણતા હોઈએ છીએ એ ભગંદર હોય છે. ઘણા બધા કિસ્સામાં એ ભગંદર હોય છે અને it is called as a silent killer. એવું શા માટે? કારણ કે ભગંદરમાં એક નાની એવી ફોડકી થતી હોય છે અને એમાંથી ક્યારેક થોડું થોડું પસ ડિસ્ચાર્જ આવતું હોય છે, જેને દર્દી મોટા ભાગે અવગણી શકતા હોય છે અને અવગણતા જ હોય છે, અને પરિણામે એ બીમારી અંદર વધતી જાય છે. સાદી ભાષામાં કહું તો ભગંદર એટલે કે Fistula, Fistula in Ano. હવે એના માટે ફિસ્ટ્યુલા કહું તો બે સપાટીને જોડતી એક પાઇપલાઇન, સાદી ભાષામાં એક નળી, જેના મોટા ભાગના કિસ્સામાં બે કાણા હોય, એક મળમાર્ગમાં અંદર અને એક ચામડીમાં બહાર. આને ભગંદર કહેવામાં આવતું હોય છે. અને એના લક્ષણોમાં જેમ કહ્યું કે ક્યારેક પસ ડિસ્ચાર્જ આવે, ક્યારેક એમાં રસી ભરાતી હોય, એ બારે સોજો કરે અને નાનું એવું કાણા જેવું જોવા મળે, જે ઘણા સમય સુધી રહેતું હોય છે.
આપે જે કહ્યું એ મુજબ મને એમ સમજાય છે કે માનો કે આ મળદ્વાર છે અને ચામડીમાં ક્યાંય આવી ફોડકી થઈ છે, તો ધીરે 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 એ વધતી કેનાલ બનીને અંદર ખુલી શકે છે તમારી.
ચોક્કસ, પણ કહેતા એ એનાથી ઊંધું છે, એ અંદરથી કેનાલ બનીને બહાર આવતી હોય છે.
ઓકે.